ભારતના ઇતિહાસમાં અનેક રાજા અને યોદ્ધાઓ થયા છે, પરંતુ કેટલાક એવા પુરુષો થયા જેમણે માત્ર તલવારથી જ નહીં, પરંતુ પ્રજાપ્રેમ અને સંકલ્પથી ઇતિહાસ બદલી નાખ્યો. એવા જ એક મહાન પુરુષ હતા હિન્દવી સ્વરાજ્યના સ્થાપક, પ્રજાના રાજા છત્રપતિ શિવાજી મહારાજ. શિવાજી મહારાજનો જન્મ 19 ફેબ્રુઆરી 1630ના રોજ શિવનેરી કિલ્લે થયો હતો. તેમના પિતા શાહાજી ભોંસલે બીજાપુર સુલતાનતના શુરવીર સરદાર હતા, જ્યારે માતા જીજાબાઈ અત્યંત ધાર્મિક અને સંસ્કારી સ્ત્રી હતી. બાળપણથી જ શિવાજીમાં હિંમત, શૌર્ય અને ન્યાયની ભાવના જોવા મળતી. જીજાબાઈએ તેમને રામાયણ અને મહાભારત જેવી મહાકાવ્યોની વાર્તાઓ સંભળાવી, જેથી તેમના મનમાં પ્રજા પ્રેમ અને સ્વાભિમાનના સંસ્કાર ઊંડા વેરાયા. શિવાજી બાળપણથી જ લાકડી અને તલવારથી રમતા. તેઓ સાથી બાળકો સાથે નાના દળ બનાવી યુદ્ધની રમત રમતા અને કિલ્લાઓ પર ચડવાનું અભ્યાસ કરતા. માત્ર 15 વર્ષની ઉંમરે જ તેમણે સંકલ્પ લીધો કે આ ભૂમિ પર હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરવી જ છે. 1645માં શિવાજીએ પોતાના માવડા સાથીઓ સાથે પ્રથમ વિજય મેળવ્યો અને તોરણગઢ કિલ્લો કબજે કર્યો. આ વિજય માત્ર એક કિલ્લો જીતવાનો નહોતો, પરંતુ સ્વરાજ્યના સપનાની શરૂઆત હતી. ત્યારબાદ મોરગઢ, ચકન, કંદના જેવા અનેક કિલ્લાઓ કબજે કરીને તેમણે પોતાની શક્તિ વધારી. શિવાજીની સેના મોટી રાજકીય શક્તિ પર આધારિત ન હતી, પરંતુ ગામડાના યુવાનો, માવડા પર આધારિત હતી. આ માવડા શિવાજી માટે પોતાનું જીવન અર્પણ કરવા તૈયાર રહેતા. શિવાજી મહારાજે યુદ્ધ કરવાની એક નવી પદ્ધતિ અપનાવી, ગુરિલ્લા યુદ્ધ. જંગલો, પર્વતો અને કિલ્લાઓનો ઉપયોગ કરીને તેઓ અચાનક હુમલો કરતા અને ઓછી સેનાથી મોટી સેના પર વિજય મેળવતા. બીજાપુરના સુલતાને શિવાજીને દમન કરવા માટે અફઝલ ખાન નામના સેનાપતિને મોકલ્યો. અફઝલ ખાન ખૂબ જ બળવાન અને ચાલાક હતો, પરંતુ શિવાજીએ પ્રાર્થના કરીને ભીમાગઢના જંગલમાં તેની મુલાકાત લીધી. ભેટ વખતે અફઝલ ખાને કપટપૂર્વક શિવાજીને મારવાનો પ્રયાસ કર્યો, પરંતુ શિવાજીએ પોતાના વાઘ નખ વડે તેને ઠાર કર્યો. આ વિજયથી દક્ષિણ ભારતમાં શિવાજી મહારાજની પ્રતિષ્ઠા ખૂબ વધી ગઈ. ઔરંગઝેબે પણ શિવાજીને દમન કરવા માટે પોતાના માવતર શાહિસ્તે ખાનને મોકલ્યો. શાહિસ્તે ખાને પુણેના લાલ મહેલમાં વસવાટ કર્યો. શિવાજીએ રાત્રે ગુપ્ત હુમલો કરીને શાહિસ્તે ખાનને ઘાયલ કર્યો. આ ઘટના મોગલો માટે મોટું અપમાન બની. 1664માં શિવાજીએ મોગલોનું સમૃદ્ધ વેપારી શહેર સુરત પર હુમલો કર્યો. સામાન્ય પ્રજાને નુકસાન ન પહોંચાડ્યું, પરંતુ મોગલ ખજાનો કબજે કર્યો. આ હુમલાથી મોગલોને આર્થિક આંચકો આવ્યો અને શિવાજીની શક્તિ સાબિત થઈ.
પરંતુ મોગલ સેનાપતિ જયસિંહે પુણે પર ઘેરાવ કર્યો અને પરિસ્થિતિ કઠિન બની. 1665માં પુરંદર સંધિ કરવામાં આવી, જેમાં શિવાજીને કેટલાક કિલ્લા મોગલોને સોંપવા પડ્યા. આ સંધિથી શિવાજી નબળા થયા એવો વિચાર મોગલોનો હતો, પરંતુ આ તો માત્ર કૂટનીતિ હતી. થોડા સમય બાદ શિવાજી ફરી શક્તિશાળી બન્યા. ઔરંગઝેબે શિવાજીને આગ્રામાં બોલાવ્યા, પરંતુ ત્યાં તેમને કેદ કરી દીધા. બુદ્ધિપૂર્વક કામ લઈને શિવાજીએ ફળોના ટોપલામાં છુપાઈને આગ્રાથી પલાયન કર્યું. આ ઘટના તેમની બુદ્ધિ અને ચાતુર્યનો જીવંત દાખલો છે. 1674માં રાયગઢ કિલ્લે ભવ્ય સમારંભ યોજાયો અને શિવાજી મહારાજનો છત્રપતિ તરીકે રાજાભિષેક થયો. આ દિવસે હિન્દવી સ્વરાજ્યનું સત્તાવાર સ્થાપન થયું. શિવાજી મહારાજ માત્ર શૂરવીર જ નહોતા, પરંતુ ન્યાયપ્રિય અને દયાળુ શાસક પણ હતા. તેમણે પ્રજાનું કલ્યાણ કર્યું, ખેડૂતો પરનો ભાર ઓછો કર્યો અને ન્યાય વ્યવસ્થા મજબૂત બનાવી. તેમણે અઠલણી મંત્રીમંડળ રચ્યું, જેમાં 8 મંત્રી હતા. દરિયાઈ નૌકાદળ ઊભું કરીને તેમણે વિદેશી હુમલાથી રક્ષા કરી અને વેપાર સુરક્ષિત કર્યો. શિવાજી સ્ત્રીઓ પ્રત્યે ખૂબ સન્માન ધરાવતા, કદી કોઈ સ્ત્રી પર આંચ ના આવવા દીધી. જીવનના અંતિમ વર્ષોમાં પણ શિવાજી મહારાજે અનેક યુદ્ધો લડ્યા અને સ્વરાજ્યને મજબૂત બનાવ્યું. 3જી એપ્રિલ 1680ના રોજ રાયગઢ કિલ્લે તેમનું અવસાન થયું, પરંતુ તેમનું સ્વરાજ્ય અને તેમનો સંદેશો આજે પણ જીવંત છે. છત્રપતિ શિવાજી મહારાજ માત્ર એક રાજા નહોતા, તેઓ પ્રજાના દિલમાં વસેલા નાયક હતા. તેમનો સંદેશો હતો, સ્વરાજ્ય એ પ્રજાનો અધિકાર છે. આજે પણ શિવાજી મહારાજની હિંમત, સ્વાભિમાન અને ન્યાય પ્રત્યેની લાગણી દરેક ભારતીયને પ્રેરણા આપે છે. તમને આ મહાન છત્રપતિ શિવાજી મહારાજનો વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખો. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.